એસઓજી ડીસીપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી એક ઓપરેશન લીડ આઉટ નામની એક ઝુંબેશ હાથ ધરી અને શહેરમાં આવતા ડ્રગ્સ ઉપર વોચ રાખી અને આવા કેસો કરવા માટે સૂચના આપેલ જે આધારે અમારા એસઓજીના પીઆઈ ઉનટકર અને પીએસઆઈ શ્રી જેવી દેસાઈને એક માહિતી મળેલ કે ફોરેન પોસ્ટ ઓફિસમાં કેટલાક પાર્સલોમાં ડ્રગ્સ આવી રહેલ છે જે હાઇબ્રિડ ગાંજા નામનો એક જે ગાંજો છે એ આવી રહેલ છે જે માહિતી આધારે પંચો સાથે કસ્ટમ ફોરેન પોસ્ટ ઓફિસમાં જઈ કસ્ટમ ઇન્સ્પેક્ટરશ્રી ને મળી અને એક લેખિત રિપોર્ટ આપી આ પાર્સલો ચેક કરવા માગતા કુલ છ પાર્સલ કે જેમાં બિસ્કીટ પણ હતા અને છ પાર્સલમાંથી ટોટલ પાંચસો પચીસ ગ્રામ પોઈન્ટ આઠસો મિલીગ્રામ ગાંજો જેની કિંમત બાવન લાખ આઠસો રૂપિયા પચાસ હજાર થાય છે જે કબજે કરવામાં આવેલ પાર્સલ ઉપર જોતા સેન્ડર તરીકે લંડનથી પ્રકાશ પટેલ નામ છે અને રિસીવર તરીકે સુરતનું એક એડ્રેસ મળેલ છે જેનું નામ હતું રમેશ પટેલ જે ફરજી નામ છે પણ પાર્સલ ઉપર આ રીતના નામ મળેલા એસઓજી દ્વારા પંચરામાની વિગત તે કબ જથ્થો કબજે કરી અને અજાણ્યા શખ્સો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે આ લોકો એક સિસ્ટમ હોય છે કે જે પાર્સલ મતલબ જે પાસ થતું હોય તો એક ટ્રેકિંગ સિસ્ટમના આધારે એ લોકોના પોતાને ખ્યાલ હોતો હોય છે કે અમારું પાર્સલ ક્યાં પહોંચ્યું છે જ્યાં સુધી કસ્ટમરથી ક્લિયર થઈ લોકલ પોસ્ટ ઓફિસમાં આવે લોકલ પોસ્ટ ઓફિસથી સુરત પોસ્ટ ઓફિસ ઉપર પાર્સલ આવે એ પછી એ લોકો મૂવ થતા હોય છે જ્યારે પાર્સલ હોલ્ડ થઈ જાય ત્યારે એ લોકોને ખ્યાલ આવી જતો હોય છે કે પાર્સલ ઓર્ડ થયું છે કંઈક શંકાસ્પદ છે જેથી એ લોકો રિસિવ કરવા માટે આવતા નથી હોતા જેથી આ આરોપીઓ પકડાતા નથી એકચ્યુઅલી સેન્ડર તરીકે ફોરેન કન્ટ્રી લંડનથી આ પાર્સલ મોકલવામાં આવેલ છે જેથી તપાસમાં ખરેખર એમાં તકલીફ પડી રહેલ છે જે રિસિવર તરીકે મેં આપને કહ્યું એમ એમાં ખાલી રમેશ પટેલ અને સુરત જે આધારે મતલબ કે આરોપી ટ્રેસ કરવો ખૂબ મુશ્કેલ પડતી હોય છે